તો આ તરફ ખેડા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીએ ફોર્મ ભર્યું. ફોર્મ ભરતા પહેલા કાળુસિંહ ડાભીનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. નડિયાદના પારસ સર્કલથી કાળુસિંહની વિશાળ રેલી જોવા મળી. શક્તિસિંહ, મુકુલ વાસનિક સહિતના આગેવાનો પણ આ રેલીમાં જોડાયા હતા. તો આપ આ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. વિશાળ માત્રામાં કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ અને સાથે જ સમર્થકો પણ નજરે પડ્યા હતા. ખેડા કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીની જીભ લપસી. ચૂંટણી અધિકારી સામે શપથ સમયે તેમની જીભ લપસી. ખેડા કોંગ્રેસના ઉમેદવારની જીભ લપસી. ભારતની અખંડિતતાને બદલે અખંડ ભારત બોલ્યા. તો તેમની જીભ લપસી, ભારતની અખંડિતતાની જગ્યાએ તેઓ અખંડ ભારત બોલ્યા. ખેડા કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી, જેમની જીભ લપસી, આજે તેઓ નામાંકન ભરવા માટે પહોંચ્યા હતા. કોંગ્રેસના નેતાઓ પણ તેમની સાથે ઉપસ્થિત હતા અને સમયે ચૂંટણી અધિકારીની સામે શપથ લેતા સમયે તેમની જીભ લપસી. ભારતની અખંડિતતાના બદલે અખંડ ભારત તેઓ બોલ્યા. તો ચૂંટણી અધિકારી સામે શપથ વખતે તેમની જીભ લપસી. ભારતની અખંડિતતાને બદલે અખંડ ભારત બોલ્યા. શપથમાં ભૂલ કરતા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવે ફરીથી તેમને શપથ લેવડાવ્યા.
ખેડા લોકસભા બેઠકમાં ઉમેદવાર તરીકે નિયુક્ત થવાની ઈશ્વરના નામે સોગંદ લઉં છું અને ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે કાયદાથી સ્થાપિત ભારતના બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડ ભારતનું સમર્થન કરીશ.
आपको दोबारा ले लो। अखंडता, अखंड भारत नहीं, अखंडता नहीं।
અખંડિતતા.
હા.
ये रिकॉर्डिंग हो रही है ना?
Yeah, no issue. ફરીથી.
હું કાળાભાઈ રેજીભાઈ ડાભી 17 ખેડા લોકસભાની બેઠક માટે ઉમેદવાર તરીકે નિયુક્ત થવાની ઈશ્વરના નામે સોગંદ લઉં છું અને ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે કાયદાથી સ્થાપિત ભારતના બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.